આજરોજ વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે પોલીસ અધિક્ષક સાહેબશ્રીની અધ્યક્ષતામાં તેરા તુજકો અર્પણ, ત્રણ વાત તમારી ત્રણ વાત અમારી કાર્યક્રમ તેમજ આગામી રથયાત્રા તથા મોહરમ તાજિયા અનુસંધાને શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં જનતાના ચોરાયેલા વાહન અને મોબાઈલ સાયબર ફ્રોડમાં ગયેલા નાના પોલીસ તપાસમાં મળી આવેલ, જે જનતાને પરત સોંપવામાં આવ્યા હતા. જેમાં વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે પોલીસ અધિક્ષક vadodara ગ્રામ્ય જિલ્લા રોહન આનંદ સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક ડભોઈ ડિવિઝન આકાશ પટેલ સાહેબ તથા નિલેશભાઈ પુરાણી, કારોબારી ચેરમેન જિલ્લા પંચાયત vadodara, વાઘોડિયા પોલીસ સ્ટાફ સહિત શાંતિ સમિતિના સભ્યો, વાઘોડિયા નગરજનો હાજર રહ્યા હતા.
યુવા મિત્રોને ખાસ કરીને સોશિયલ મીડિયા ઉપર પણ થોડા ઉશ્કેરણીજનક પોસ્ટ કરવાનો અને ઉશ્કેરણીજનક પોસ્ટ ઉપર રિએક્ટ કરાવવાનો એ બંને ટાળવું. આજકાલ આપ લોકોને ખ્યાલ નહીં હશે, સોશિયલ મીડિયાનું ઘણી જાતની મોનિટરિંગ થઈ રહી છે. ફક્ત સ્થાનિક પોલીસ નહીં, ઘણી બધી બીજી એજન્સીસ પણ એનું મોનિટરિંગ કરતી કરતી હોય છે. તો ક્યારે આપને આ નહીં માનવાનું છે કે મેં સોશિયલ મીડિયા ઉપર કાંઈ પણ લખું છું, કાંઈ પણ કરી જાઉં, આને કોઈ જોવાવાળા નહીં. મેં કેટલા યુવાનોને જોયા છે કે સોશિયલ મીડિયા ઉપર અનાપ શનાપ પોસ્ટ કરવા બદલ એમને પોલીસ સ્ટેશન પર આવવાનો વારો આવી જતા હોય છે. આ બધુંથી પરહેજ કરવું. સાથે સાથ આજે એક બીજો પણ દિવસ છે, આજે નશા મુક્તિનો દિવસ છે. આપણને ઘણા લોકોને ખ્યાલ નહીં હશે, અમે લોકો ઘણી જગ્યાઓ નશા મુક્તિનો આજ પ્રતિજ્ઞા પણ અમે લોકો લેવડાવ્યા છે. આપ લોકોને પણ કહેવાનું કે નશાનો ચંગુલમાંથી બચીએ. ખાસ કરીને યુવાનોને કહેવાનું, આજકાલનો કોલેજ વગેરેમાં ડ્રગ્સનું પ્રમાણ ઘણું વધ્યું છે અને આ એક એવા દૂષણ છે જેને મોસ્ટલી સોશિયલી ટેકલ કરાવવાની જરૂરિયાત છે. તો આપમાં હું માનું છું કે કોઈ પણ આપ ડ્રગનો ચંગુલમાં ફસાવો નહીં અને આપનો મિત્રો પરિવારમાં અગર કોઈ ડ્રગનો ચંગુલમાં હોય તો બરોડામાં, એસએસજીમાં, ઘણી બધી બીજી જગ્યાઓ બહુ સરસ ડી એડિક્શન સેન્ટર્સ છે. બટ ડી એડિક્શન કરતા પહેલા આપને એકવાર ખુલીને સ્વીકારવું પડશે કે મારા આ કઈ વસ્તુની મને લત લાગી ગઈ છે. તો ડી એડિક્શનના બહુ સારા સેન્ટર્સ છે અને આપને એ પણ માહિતી હોય કે અમુક જગ્યાએ કોઈ માણસ આ ડ્રગ્સનો લે આપ વેપાર ક્યાં કરી રહ્યા છે.